જય હિન્દ મિત્રો. જે મિત્રોએ GCAનું આપણો ખાખીનો વિજ્ઞાનનો જેને કોર્સ લીધો છે 201 રૂપિયાનો, એવા તમામ યોદ્ધાઓને આ સરસ મજાની એક ગિફ્ટ હું આપવાનો છું. એમના કોર્સની અંદર એક વસ્તુ મેં એડ કરી છે, જે એમને વિચારી નહીં હોય કે GCA 201માં કોર્સ તો આપ્યો, પણ આટલી વસ્તુ એક્સ્ટ્રા ફ્રીમાં ગિફ્ટ આપશે. તો જુઓ, તમે કન્ટેન્ટમાં જેવા તમે જશો એટલે અમે સરસ મજાનું નવું ફોલ્ડર એડ કરી દીધું છે, GCA gift daily dose. સાહેબ, આ શું આપ્યું તમને નવું? તો મિત્રો, આખો વિજ્ઞાનનો સારાંશના 2100 વન લાઇનર સ્વરૂપે એમાં પ્રશ્નો કાઢ્યા, એને નામ આપ્યા ડેઇલી ડોઝ. તમે જેવી આ પીડીએફ ઓપન કરશો, આ પીડીએફને તમે પ્રિન્ટ કરાવી શકશો. કઈ રીતનું આખું આયોજન છે એ ધ્યાનથી વિડીયો જોજો. આ પીડીએફ તમે ઓપન કરશો એટલે આ ડાઉનલોડ થશે તમારા ડિવાઇસમાં અને તમે ઓપન કરી શકશો. 100 રૂપિયાનું કિંમતનું આ પુસ્તક તમને બધાને હાવ ફ્રી ઓફ કોસ્ટ આપ્યો. આમાં અમે ટોટલ 21 ડેઇલી ડોઝ આપ્યા. હવે તમારે શું કરવાનું? ડાઉનલોડ કરી લીધી, પ્રિન્ટ કરાવી લીધી, પછી ડેઇલી ડોઝ 1 જોવાનો, એ પહેલા દિવસે વાંચવાનો. તો કે હા સાહેબ, વાંચી લીધો. એક ડોઝની અંદર 100 પ્રશ્નો છે. કેટલા પ્રશ્નો હશે? 100 પ્રશ્નો. ત્યારબાદ આ 100 પ્રશ્નો કમ્પ્લીટ થશે, બીજા ડેઇલી ડોઝમાં બીજા 100 પ્રશ્નો, એટલે દરરોજનો એક ડોઝ તૈયાર કરવાનો. મતલબ દરરોજના 100 પ્રશ્નો તમે રેડી કરશો. હવે સાહેબ, એ પ્રશ્નો રેડી કર્યા પછી સાહેબ શું કરવાનું? જો અહીંયા દરેક ડોઝના મેં પેપર આપ્યા, એને નીચે જ 21 પેપર મૂક્યા. તમે પહેલો ડોઝ અહીંથી રેડી કર્યો, આખો પહેલો ડોઝ આખો પહેલા દિવસે વાંચી લીધો. 21 દિવસનું આયોજન છે ટોટલ. પહેલા દિવસે પહેલો ડોઝ આખો વાંચી લીધો, પછી આ પેપરની હારોહાર પ્રિન્ટ કરાવેલી ને આની તમે પ્રિન્ટ કરાવી શકશો. જો એનું સરસ મજાનું 25 માર્કનું અમે સરસ મજાનું પેપર આપ્યું, બરોબર. આ પેપર વન લાઇનર સ્વરૂપે છે, સીધું તમે નોટ કરી અને તમારા માર્ક તમે ગણી શકશો 25 મારે કેટલા માર્ક આવ્યા. બધા ડોઝનું આવી રીતે સેમ આપ્યું છે, 21 પ્રશ્નપત્રો આપ્યા છે જો, બરોબર. અને આમાં 2100ને પ્રશ્નો છે ડેઇલી ડોઝના, મતલબમાં દરરોજનો એક ડોઝ તમારે બધાએ રેડી કરવાનો છે. તો આ મારા તરફથી સમગ્ર યોદ્ધાઓ કે જેમને આપણી બેચ પરચેસ કરેલી છે ખાખીનું વિજ્ઞાન, એ બધા યોદ્ધાને છે આ ગિફ્ટ મળશે. એ ઉપરાંત બીજી બેચ આપણે જેમણે લીધેલી છે એ યોદ્ધાને આનો લાભ મળશે, બરોબર. દાખલા તરીકે આ બેચ જેમણે લીધી છે વિજ્ઞાન બુક પ્લસ કોર્સ, જેને બુક પ્લસ કોર્સ લીધો છે ને એમને પણ જો અત્યારે હું જસ્ટ એડ કરું છું એટલે એમને પણ એનો લાભ મળશે. મતલબમાં બે કોર્સ જેમણે લીધા, વિજ્ઞાનનો ખાલી કોર્સ લીધો 201ને, એને લાભ મળશે. બુક પ્લસ કોર્સ જેને 555વાળો લીધો એમને પણ આનો લાભ મળશે, જેની દરેક મિત્રો નોંધ લેશો. જય હિન્દ.